લોકસભા ચૂંટણીના શરૂઆતમાં ભારતીય જનતા પાર્ટી છે એ 5 લાખના મતોની લીડથી જીતીશું અને 26એ 26 લોકસભા બેઠક અમે જીતવાના છે એવી રીતના વાત કરતી હતી. પણ હવે એ લીડ અને 400 સીટ જીતવાની જે વાત છે એ ભૂલાઈ રહી છે. એની પાછળના કારણો પણ ઘણા બધા છે. ગુજરાતમાં હવે 26માંથી 25 બેઠક ઉપર લોકસભાની ચૂંટણી છે. તો ચાલો વાત કરીએ કે લોકસભા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીની કઈ સીટ છે એમાં સૌથી વધારે લીડ મળી શકે છે અને કઈ સીટ છે એ થોડી વીક છે. વિસ્તારથી વાત કરીએ. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સમીર. ગુજરાતમાં સૌથી વધુ લીડની વાત કરીએ તો નવસારીમાં સીઆર પાટીલને મળી હતી. બીજા નંબરે વડોદરામાં રંજનબેન ભટ્ટ હતા. ત્રીજા નંબરે ગાંધીનગરથી અમિત શાહ હતા. ચોથા નંબરે સુરતથી દર્શનાબેન જરદોશ હતા, જે મંત્રી છે. અને પાંચમા નંબરે અમદાવાદ પૂર્વના હસમુખ પટેલ હતા. આ તો થઈ સૌથી વધારે લીડવાળી વાત. હવે સૌથી ઓછી બેઠકવાળી જે લીડ છે એની વાત કરીએ તો લોકસભામાં જ્યાં ભારતીય જનતા પાર્ટીને 2 લાખની ઓછી લીડ મળી હોય એની આપણે વાત કરીએ. સૌથી ઓછી લીડ મળી હતી ભારતીય જનતા પાર્ટીને દાહોદમાંથી. ત્યાં એના પછી આવે છે જુનાગઢનો વારો, પછી આણંદનો વારો આવે છે અને એના પછી 2 લાખવાળી લીડવાળી જે બેઠક છે અમરેલીની, જેના સાંસદ છે નારણભાઈ કાછડિયા, એમનું નામ આવે છે. આ તો વાત કરીએ આપણે ઉપર છલ્લી, પણ હવે વિગતવાર વાત કરીએ આંકડાઓની સાથે. આ વાત કરીએ ત્યારે આપણે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખને યાદ કરવા જ પડે, કારણ કે સીઆર પાટીલે સૌથી વધુ લીડની સાથે ચૂંટણી છે એ જીતી હતી. સીઆર પાટીલે 6.89 લાખ મતોની લીડથી જીત મેળવી હતી. ત્યાર પછી વડોદરાના રંજનબેન ભટ્ટ છે સાંસદ, એમણે 5,89,000ની લીડથી ચૂંટણી જીતી હતી. પછી અમિત શાહનું નામ આવે છે, 5,57,000ની લીડ. એમના પછી સુરતના જે સાંસદ છે દર્શનાબેન જરદોશ, એમનું નામ આવે છે, 5,48,000ની લીડ. અને છેલ્લે પાંચમું નામ આવે છે અમદાવાદ પૂર્વના સાંસદ હસમુખભાઈ પટેલ, જેમણે 4,34,000ની મતોની લીડથી ચૂંટણી છે લોકસભાની 2019માં જીતી હતી. હવે સૌથી ઓછી લીડ કઈ બેઠક ઉપર મળી હતી એની વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીના દાહોદના સાંસદ છે જસવંતસિંહ ભાભોર, એમને સૌથી ઓછી લીડ મળી હતી. જસવંતસિંહ ભાભોરને 1,27,000ની લીડ સાથે એમણે ચૂંટણી જીતી હતી, પણ 1 લાખ ભારતીય જનતા પાર્ટી માટે ઓછા કહેવાય. જુનાગઢની વાત કરીએ, સાંસદ રાજેશ ચુડાસમાને 1.5 લાખની મતની લીડ હતી. એના પછી ત્રીજા નંબરે આવે છે આણંદના મિતેશભાઈને 1,97,000ની લીડ હતી. અને ચોથા નંબરે આવે છે 2 લાખવાળી લીડ, એ છે અમરેલીના સાંસદ નારણભાઈ કાછડિયા, જેમણે 2 લાખની મતોની લીડથી ચૂંટણી છે એ જીતી હતી. હવે અહીંયા આપણે એવું કીધું કે સૌથી ઓછી લીડ, એટલે એવું ન કહેવાય કે 1 લાખની લીડ છે ઓછી છે, ના એવું નથી. પણ આ ભારતીય જનતા પાર્ટીના સાંસદોની જો આપણે કમ્પેરિઝન કરીએ ને તો એમાં ઓછી કહેવાય. 2019ની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી માટે નવસારી, ગાંધીનગર, વડોદરા, એના સિવાય સુરત, અમદાવાદ પૂર્વ, આ બધી બેઠક છે એ સેફ હતી.
પણ સામેની બાજુ દાહોદ છે, જુનાગઢ છે, આણંદ છે, અમરેલી છે, એ ભારતીય જનતા પાર્ટી માટે વીક બેઠક કહી શકાય, કારણ કે આમાં એમને ઓછી લીડ મળી હતી. જો કે લીડ લાખોમાં હતી, પણ ભારતીય જનતા પાર્ટીના તુલનામાં, એમના સાંસદોની તુલનામાં ઓછી કહેવાય. હવે લોકસભામાં તો હવે 2024ની ચૂંટણીમાં શું થશે તો જોવાનું રહેશે. જોડાયેલા રહેજો તમે Vibes of India સાથે. નીચે ડિસ્ક્રિપ્શન છે, એમાં એક લિંક આપેલી છે, એના ઉપર ક્લિક કરશો ને એટલે અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જશો, જ્યાં અમે તમને દેશ, ગુજરાત અને દુનિયાના તમામ સમાચાર આપતા રહેતા હોઈએ છીએ. ધન્યવાદ.